સુરત શહેરમાં હાલ ગરમીનું તાપમાન ખૂબ જ વધી રહ્યું છે. આ ગરમીથી રાહત મળે તે માટે લોકો ઠંડુ પીતા હોય છે અથવા ઠંડુ ખાતા હોય છે, ત્યારે સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા શહેરમાં અલગ અલગ વિસ્તારમાં ફૂડ સેફ્ટીની ટીમના માધ્યમથી આઈસ્ક્રીમ વિક્રેતાઓના ત્યાં જઈને આઈસ્ક્રીમના સેમ્પલ લેવામાં આવ્યા છે. આ કાર્યવાહી છેલ્લા 2 દિવસથી સમગ્ર સુરત શહેરમાં કરવામાં આવી રહી છે, જેમાં 25થી વધુ આઈસ્ક્રીમનું વેચાણ કરતી સંસ્થાઓના આઈસ્ક્રીમના સેમ્પલ લેવામાં આવ્યા છે, જે લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા છે. હવે આવનાર દિવસોમાં આ સેમ્પલનો રિઝલ્ટ સામે આવશે.
ઉનાળાની સિઝનમાં લોકો દ્વારા આઈસ્ક્રીમ, ઠંડા પીણાનો ઉપયોગ વધુ થતો હોય, સુરત શહેર વિસ્તારમાં ડેપ્યુટી કમિશનર શ્રી અને આરોગ્ય અધિકારી શ્રીની સૂચના હેઠળ અને માર્ગદર્શન હેઠળ ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા અલગ અલગ ઝોનમાં, અલગ અલગ વિસ્તારમાં આઈસ્ક્રીમનું વેચાણ કરતી તેમજ બનાવતી સંસ્થાઓમાંથી નમૂના લેવાની, તે સંસ્થાઓમાં તપાસણી કરવામાં આવેલી છે કે આઈસ્ક્રીમમાં કોઈ અખાદ્ય વસ્તુ કે એવું કંઈ ઉમેરવામાં આવતું હોય છે કે નહીં, તે અંગેની તપાસ થઈ, નમૂના લેવામાં આવ્યા. તે નમૂના ફૂડ એનાલિસ્ટ સુરત મહાનગરપાલિકા શ્રીને મોકલવામાં આવેલા છે, જેનો રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે. તેમજ કેટલીક સંસ્થાઓમાં આરોગ્યલક્ષી ખામી જણાતા તેમને ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા નોટિસ પણ આપવામાં આવેલી છે અને આવતા સમયમાં બી આ કામગીરી ચાલુ રહેશે.
જી સર, કેટલી ટીમ બનાવવામાં આવી છે અને કેટલી જગ્યાથી નમૂના લેવામાં આવ્યા છે?
સુરત શહેરમાં અલગ અલગ ઝોનમાં 8થી 9 ટીમ બનાવવામાં આવેલી અને 2 દિવસમાં લગભગ 25થી 30 સંસ્થાઓમાંથી નમૂના લેવાની કામગીરી કરવામાં આવેલી છે.